નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. નબીપુર ગ્રામ પંચાયતના બે નવનિયુક્ત સભ્યોનું ગ્રામ પંચાયત ઓફિસ ખાતે સ્વાગત કરાયું.
ભરૂચની નબીપુર ગ્રામ પંચાયતના બે સભ્યો યુસુફભાઈ બોરિયાવાળા અને અયુબભાઈ નુનિયાના નિધન બાદ ખાલી પડેલી બેઠક ઉપર ઇલિયાસભાઈ ભોચા અને અલ્તાફભાઈ બપૈયા બિનહરીફ ચૂંટાતા બંનેનું ગ્રામ પંચાયત નબીપુર ઓફિસ ખાતે સ્વાગત સમારંભ યોજી ચાર્જ સોંપાયો હતો. આ પ્રસંગે ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો, પંચાયતના તલાટીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ડેપ્યુટી સરપંચે બંને નવા સભ્યોની ઓળખ આપીને તેમને પુષ્પગુચ્છ આપી ફુલહાર પહેરાવ્યા હતા. નવા સભ્યોએ ગામ માટે પંચાયતના દરેક કાર્યમાં મદદરૂપ થવાની ખાતરી આપી હતી. ઉપસ્થિત ગ્રામજનોએ બંને નવા સભ્યોને શુભેચ્છાઓ પાઠવી હતી. આ બંને સભ્યોને પંચાયતના તલાટીઓએ મીઠું મોઢું કરાવ્યું હતું. રિપોર્ટર રવિ સૈયદ, નબીપુર.
પાસે આપણે એવી આશા રાખીશું કે આપણે જે રીતે પંચાયતનો વ્યવહાર કર્યો અત્યાર સુધી, 3.5 વર્ષમાં આપણે જે પંચાયત ચલાવી, એ જ રીતના એ બંને સભ્યો પર આપણી સાથે મળી સમજીને રહે અને આપણા કામોના, દરેક સારા કામોને આપણને સહકાર આપીને આપણા વિકાસના કામોને આગળ વધારવા માટે મદદરૂપ થાય એવા આપણે પ્રયત્નો કરીએ અને એ બંને સભ્યો પર એવા પ્રયત્નો કરે કે દરેક કામની અંદર આગળ આવે અને વોર્ડનું કામ હોય કે ગામનું કામ હોય, એ ના વિચાર કે ખાલી મારા વોર્ડનું કામ કરીશું, ગામના દરેક કામના અંદર આપણે જે રીતે આપણે જોઈએ છે કે આપણી પંચાયત દરેક કામના અંદર બધા ભેગા મળીને કામ કરે છે, એવી જ રીતે આ બંને સભ્યો પર આપણી સાથે જોડાઈને રહે અને એવી અપેક્ષા સાથે આપણે એમનું સ્વાગત કરીએ કે આ જે આપણો દર વર્ષનો કાર્યક્રમ બાકી છે કે એક આપણું સ્વપ્ન હતું કે આપણે ગામને જ્યારે આપણે ચૂંટાઈને આવ્યા તો એક સ્વપ્ન આપ્યું હતું કે આપણે ગામને આપણે બનાવવું છે, વિકસિત ગામ બનાવવું છે અને આદર્શ ગામ નબીપુર જે આપણે લકબ આપ્યો હતો કે આપણું સ્વપ્ન હતું કે આદર્શ ગામ નબીપુર આપણે બનાવવું છે, કે એ આદર્શ ગામ નબીપુરને બનાવવા માટેના જે આપણો પ્રયત્ન હતા, આપણાથી જેટલા પ્રયત્નો થયા એ આપણે પ્રયત્નો કર્યા અને આજે ખૂબ સારી રીતે આપણા ગામને આપણે વિકાસના પંથે લઈ ગયેલા છે. કે જે અધૂરું સપનું જો આપણું બાકી છે એ આપણા સપનાને સાકાર કરવા માટે બંને સભ્યો આપણને સહકાર આપશે એવી અપેક્ષા સાથે ગ્રામ પંચાયત વતી, સરપંચશ્રી વતી, ગામના લોકો વતી હું બંને સભ્યોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને તહે દિલથી, હૃદયપૂર્વક દિલથી એમનું પંચાયતમાં સ્વાગત કરું છું.